આગળ વાત કરીએ સુરતની, તો સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતના પંડોળ રોડ પર પાણી ભરાઈ ગયા છે. સુરતમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે પંડોળ રોડ પર પાણી ભરાયા છે. ગટરના પાણીના કારણે લોકોની મુશ્કેલી વધી છે. વરસાદી પાણીની સાથે જ ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે, જેના કારણે લોકોની મુશ્કેલી વધી છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાંના રાહદારીઓ હોય કે રહીશો હોય કે પછી વાહન ચાલકો હોય, તમામને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના પંડોળ રોડ પર પાણી ભરાઈ ગયા છે. જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં સુરતના જે માર્ગ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહનો પણ બંધ થઈ રહ્યા છે. વાહન ચાલકોને પોતાના વાહનો ખેંચીને લઈ જવા પડી રહ્યા છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલતી ત્યાં જોવા મળી જ રહી છે. પણ સુરતમાં આવું પ્રથમવાર નથી થયું. આ પહેલા પણ જ્યારે ભારે વરસાદ વરસ્યો ત્યારે પણ સુરતની આ જ હાલત હતી. સુરતના અનેક જે વિસ્તારો છે તે જળમગ્ન થયા હતા. અનેક રોડ રસ્તા પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે સુરતના પંડોળ રોડ પર પાણી ભરાયા છે, જેના કારણે ત્યાંથી વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ ગટરના પાણીના કારણે પણ લોકોની મુશ્કેલી વધી છે. ગટરના પાણી દુર્ગંધ મારતા હોય છે અને તેનાથી રોગચાળો પણ ફેલાતો હોય છે. તેના કારણે જે લોકો છે ત્યાંથી પસાર થાય છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ. સુરતમાં ફરી એકવાર હાલ બેહાલ થયા છે, ફરી એકવાર વરસાદી પાણી ભરાઈ ગયા છે, સાથે જ ગટરોના પાણી પણ બેક મારી રહ્યા છે. શું વિગત?
બિલકુલ, જે રીતના સુરત શહેરની અંદર હવે ગટરિયા પાણીની સ્થિતિ જોવા મળી રહી છે, એટલું જ નહીં પરંતુ જે રીતના પંડોળ વિસ્તારની વાત કરવામાં આવે તો પંડોળ વિસ્તારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં ફ્લડ ગેટ બંધ કરી દેવાતાની સાથે જ અત્યારે રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને સંપૂર્ણપણે તંત્ર દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ ઉકાઈ ડેમમાંથી જે રીતના પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેનું સીધું પાણી સુરતની તાપી નદી ખાતે આવી રહ્યું છે. તાપી બંને કાંઠે જોવા મળી રહી છે અને તાપી બંને કાંઠે હોવાના કારણે હાલ તંત્ર દ્વારા તમામ ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. પરંતુ ફ્લડ ગેટ બંધ કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ગટરિયા પૂર જેવી સ્થિતિ સુરત શહેરની અંદર જોવા મળી રહી છે. એના સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. ફરીથી ગટરિયા પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે, શું કહેશો?
ઉકાઈના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે નદીમાં પાણી છોડાયું છે, જેના કારણે ફ્લડ ગેટ બંધ થતા આ વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયું છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તાત્કાલિક સવારે છ વાગે ઉઠીને દુકાનો ખાલી કરવી પડી, લોકોના વાહનો કાઢવા પડ્યા છે અને તંત્રને પણ અપીલ કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પાણીનો નિકાલ કરે. ડોક્ટર કામિનીબેન સાથે સતત સંપર્કમાં છે આ વિસ્તારમાં આગેવાન તરીકે, અને જરૂર પડશે તો લોકોને શિફ્ટિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવશે.
વારંવાર આ સમસ્યા સર્જાતી હોય છે, તંત્રની કામગીરી કેવી?
મહાનગરપાલિકાને દર વર્ષે અમે ફરિયાદ કરીએ છીએ ગટરિયા પૂરથી સુરતને બચાવો, પરંતુ કોઈ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. પ્રી મોન્સૂન કામગીરી કરવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે લોકો પણ એક જ વાત કરી રહ્યા છે, પ્રી મોન્સૂનના દાવા હોય કે ગટરિયા પોર્ટની સ્થિતિ હોય, SURAT શહેરની અવિરતપણે જોવા મળી રહી છે. કારણ કે જે રીતના ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે અને પાણી છોડાતાની સાથે જ હવે સુરતની બે SURAT બેહાલ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે પતરા અને બેરિકેડ મારી દેવામાં આવ્યા છે. લોકોની અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ બીજી તરફનો રસ્તો છે, જોઈ શકાય છે લોકો અત્યારે ઘરોથી બહાર નીકળવા પણ નથી જોવા મળી રહ્યા, કારણ કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રિક્ષા હોય કે પછી ટેમ્પો હોય, માલ સામાન તમામ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. આ પાણી તાપી નદીનું નથી, પરંતુ ગટરિયા પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. SURAT શહેરની અંદર અવારનવાર મહાનગરપાલિકા દ્વારા દાવાઓ કરવામાં આવે.
સાહિસ સાહિસ આ પહેલા જ્યારે ભારે વરસાદ વરસ્યો ત્યારે પણ અનેક વિસ્તારોમાં ગટરોના પાણી બેક માર્યા હતા અને ત્યારબાદ જે રોગચાળો ફેલાયો, જે રોગ છે, સિઝનલ રોગ છે, તેમાં કેસોમાં વધારો થયો હતો, ત્યારે આ વખતે પણ બસ આ જ ભીતિ સેવાઈ રહી છે.
બિલકુલ, અગાઉ પણ જે રીતના ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી અને ખાડીપુરની સ્થિતિ બાદ પણ સિવિલ હોસ્પિટલની અંદર રોગચાળો ફાટી નીકળ્યો હતો, અનેક દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. પરંતુ SURAT શહેરની વાત કરવામાં આવે તો SURAT મહાનગરપાલિકા દ્વારા માત્ર દાવાઓ કરવામાં આવતા હોય કે ખાડીપુરની સ્થિતિ ન સર્જાશે, ગટરની સ્થિતિ ન સર્જાશે, પરંતુ આ જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે તે ખૂબ જ બેહાલ સ્થિતિ જોવા મળી રહી છે. જો આ પાણી ઉતરી જાય પરંતુ અહીં રોગચાળો પસરે તેવી પૂરેપૂરી સંભાવના પણ જોવા મળી રહી છે, કારણ કે અહીં નીચાણ વાળો વિસ્તાર છે અને લોકો હવે ઘરોમાંથી સામાન પણ બહાર લઈ આવતા નજરે પડી રહ્યા છે, કારણ કે અંદર સુધી પાણી ઘૂંટણસના પાણી જોવા મળી રહ્યું છે. તંત્ર, SURAT પોલીસનું તંત્ર અને એસએમસી દ્વારા પતરા મારી બેરિકેડિંગ તો લગાવી દેવામાં આવ્યું છે, પરંતુ હવે લોકો ઘરમાંથી બહાર નીકળે કઈ રીતે અને લોકોને જો દૂધ અથવા તો ચીજ વસ્તુ લાવવી હોય તો લાવવી ક્યાંથી, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સૌથી મોટી વાત કર
સાહિસ, શું આ પાણીના નિકાલ માટે તંત્ર કોઈ કામગીરી કરશે ખરું? શું લાગી રહ્યું છે?
બિલકુલ, આ પ્રશ્ન પણ અગાઉ આપણે મેયરશ્રીને પૂછવામાં આવ્યો હતો, પરંતુ આ જવાબ મેયરશ્રી પાસે ન મળ્યો હતો. વારંવાર આ સ્થિતિ પંડોળ વિસ્તારમાં સર્જાતી હોય છે, પાણી ભરાવાની સ્થિતિ અવિરતપણે જોવા મળતી હોય છે, પરંતુ આ નિકાલ તો દર વખતની જેમ આ વખતે પણ સ્થિતિ એવી જોવા મળી રહી છે. નિકાલ તો આવતો જ નથી, પરંતુ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોના અંદર એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ખાડીપુરની સ્થિતિ હોય કે પછી ગટરિયા પાણીની સ્થિતિ હોય, લોકોને હવે દુકાનો બંધ કરી ઘરે બેસવાનો વારો આવ્યો છે, પરંતુ મહાનગરપાલિકાના તંત્રને આ નિકાલ લાવવા માટે કોઈ પણ વ્યવસ્થા નથી એવું લાગી રહ્યું છે. જી.
જી જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા.